હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે તારીખ 22/9/2024થી લઈને 29/9/2024, એટલે કે આવતા અઠવાડિયાના તલના ભાવ કેવા રહેવાના છે તેના વિશે આજે હું આ વિડીયોમાં તમને જણાવવાનો છું. તો ખેડૂત મિત્રો, તમે મારી ચેનલ પર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરી દેજો. તો ચાલો મિત્રો, આજની આ તમામ માહિતી વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, મેં જણાવ્યું હતું એ પ્રમાણે કે અમુક માર્કેટિંગ યાર્ડની અંદર રૂપિયા 3000ને આસપાસ તલના ભાવ બોલાવવાના હતા. તો મિત્રો, આજે હું અમુક માર્કેટિંગ યાર્ડના ભાવ કેવા રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડની જો વાત કરવામાં આવે તો ગોંડલ, મોરબી, હળવદમાં 2600 ભાવ બોલાયા હતા. તો તળાજા અને બોટાદમાં 2800થી 2900 ભાવ હતા. સાથે સાથે અમરેલી, સાવરકુંડલા, જસદણ, ધાંગધ્રા, ઊંઝા, ભાવનગરમાં પણ 2700થી 2900 સુધીના ભાવો બોલાયા છે. જો આ માર્કેટિંગ યાર્ડમાં 2 અઠવાડિયા પહેલાંની વાત કરવામાં આવે તો વધારેમાં વધારે 2300થી 2400 જ સફેદ તલના ભાવ હતા. પણ અમુક માર્કેટિંગ યાર્ડના ભાવોમાં વધારો થયો તો અમુકમાં ઘટાડો થયો છે. એટલે કે ભાવ વધીને 2700, 2800 તો અમુકમાં 2900 સુધી તલના ભાવો બોલાઈ ચૂક્યા છે. તો ખેડૂત મિત્રો, આવતા અઠવાડિયાની અંદર તલના ભાવ 3000ને પાર થવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, અમુક માર્કેટિંગ યાર્ડમાં તલના ભાવ 2900, 3000, 3100 અને 3200 સુધી ભાવો બોલાવવાની 100એ 100% શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને ભાવનગર માર્કેટિંગ યાર્ડની જો હું વાત કરું તો તેમાં 10થી 15 દિવસ પહેલાં 2500ની આસપાસ સફેદ તલના ભાવ રહેલા હતા. આજે રૂપિયા 2950ની આજુબાજુ ભાવ બોલાય છે. તો મારું એવું માનવું છે કે આવતા અઠવાડિયામાં તલના ભાવ 3200 સુધી આરામથી પહોંચી જશે. તો જો ખેડૂત મિત્રો, તમારી પાસે જો સફેદ તલનો સ્ટોક પડેલો માલ હોય તો જ્યારે ભાવમાં વધારો થાય ત્યારે જ તમે તલનું વેચાણ કરજો. તો ખેડૂત મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયો તમારા તમામ મિત્રોને શેર કરજો, વિડીયોને લાઇક અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો.